આપણે સ્વાગત છે તમારું આજના એક નવો વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં મજામાં જ છે. સૌથી પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. જો ચા પીવા આવ્યા છીએ આપણે. કબૂતર અહીંયા અત્યારે હેને ચડીને ખાતા હતા, અત્યારે હેઠા વહી ગયા. રોકી આપણો પિંજરામાં જ છે. સારું હાલો, પહેલાં આપણે ચા પી લઈ પછી મળી. મિત્રો, આપણે ચા પી લઈ તો એને વી કબૂતરને ચૈન નાખવા નાખી દેવાનું બધાને. એક વાર તો અત્યારે થઈ ને તો એક વાર નાખી દીધો. સાત વાગે નાખી છે, આજ તો નવ વાગે ઊઠ્યો, એટલે આ મેં બીજી વાર થઈને નાખી, એટલે દા કોઈ હેઠા ના આવતા. મિત્રો, બચ્ચાને ખવડાવી દીધું છે ને રોકી જો ખાવા બેસી ગયો છે. એને તો આવી રીતે મૂકી દો એટલે એ ખાઈ લે. અને વરસાદ જો આવવાનું ચાલુ થઈ ગયો છે, કયું નું આવે છે અડધી કલાકથી. એક રાત થઈ ગયું બધું. મિત્રો, રોકીને કયું નું હે ને પિંજરામાં મેકતો તો પણ ઘડીક થઈને એને ઘરમાં વી આવે છે. જો હવે ઝાલવા જાવ ને તો બેટકા ભરે. આનું મારે શું કરવાનું? હાલ હાલ ઘડીએ નહીં જઈએ. બાકી જો વરસાદ તો હજી હે ને ચાલુ જ છે, બંધ થતો જ નથી. હમણાં ચાલુ હતો ને તો ચાલુ જ છે વરસાદ તો. એટલે લગભગ આ છે ને આખો દી ચાલુ જ રહેશે એવું થાય છે. હાલ હાલ ઘરમાં હાલ, હમણાં આવશે. હાલ, ખબર જ હતી ઘરમાં બહુ રહેવું છે. મિત્રો, લઈ લીધું એ હોન્ડા, જાય આપણે પાટીએ પૈસા નાખવા. તો હાલો ફટાફટ હાલ્યા જાય. ભણતરિયા બી હાલ્યા આવે છે. સતુર હાલ્યો આવતો છે પણ અહીંયા વાહે છે. તો હાલો ફટાફટ પૈસા નાખતા આવીને પછી ઘરે હાલ્યા. મિત્રો, હવારના કબૂતર ઉડાડ્યા નથી, તો હાલો છે ને હવે કબૂતરા ઉડાડી. હાલો હાલો ઉડો. તો ઉડી ગયા હે. જો એ કામ કર ધોરું ઉડે. હવે બધા અલગ અલગ જ ઉડશે. જો આ બાજુ, આ બાજુ આમ બેઠા હે. તો કાલ હે ને આપણે આ ટ્રેક્ટર લઈને હાંકવા ગયા તા ને, આપણે કાલ કાલના વ્લોગમાં તમને બતાવ્યું હતું કે જો આ હે ને લીલું પડ્યું ને તે આવી રીત પાછું હે ને ગોટા વરી ગયા હે ધૂળના. હવે કઈ રીત કાઢવાના કયો છે? મારે જ કાઢવાના, કલાક લાગે પછી. માં લીલું હતું તોય હાંક્યું, એવું થઈ ગયું. મારે જ કાઢવાના જ ને. ક્યાં ગયા કબૂતરા? આ ગયા. તમને શું લાગે કેટલી કલાક ઉડશે? કોમેન્ટ કરી નાખજો, અંદાજો લગાવીને કોમેન્ટ કરો. જો અડધા થઈને ઉતરી હોત ગયા. ઉડવા વાળા તો એટલા જ ઉડશે. એ કેટલી ઘડી ઉડે છે ને એ કોમેન્ટ કરી નાખજો. એ તો ઉડશે, તો ઉડવા દે, કેટલી ઘડી ઉડે છે. તો બપોર ચડી ગયા છે, હવે આવી ગયા છે ખાવા. ખાવામાં હે હે ને સેવનું શાક છે, આમાં સાય છે. હે ને દશામાં અમે બે રહ્યા છે, વ્રત છે એટલે. તો કોમેન્ટમાં જય દશામાં લખી નાખજો. આપણે એને ફટાફટ ખાઈ લઈ પેલા. તો આપણે તો ખાઈ લીધું છે ને હવે આપણે આવી ગયા કબૂતરને ખવડાવવા. રોકી જોઈને ભેગો ખાય છે. પૂરી જો આમ રહી, કેવી લાગે કોમેન્ટ કરી નાખજો. તમારે કોઈ પાસે પૂરી જેવું કબૂતર હોય ને તો દીજો મને. બાકી તમને જો જોઈને કેટલા લાગે છે કોમેન્ટ કરી નાખજો. આ બધા ઉપર જોઈ લ્યો. તો હાલો આને હે ને પેલા આપણે ખાવા દઈ.
ફાઇનલી મિત્રો, આપણે નાઈ લીધું છે. રોકી જો ખંભે બેસી ગયો. હાલ વહી જતા. હાલ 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 વહી જા, હાલ ને લઈને જાવ હું મળે વિયો જાય. જો આ બાયણું વટે ને થાય ને પાછો વિયો જ જાય. આપણા છે ને ઉપર કબૂતર જોવા જવાનું પૂરી પાસે. ચાલો, ઘોડી લઈ લીધી, ઉપર ચડી ગયા છે ને. આ જોઈ લ્યો, આ ટેટો કેવડો થઈ ગયો. સફેદ સફેદ લગભગ થાય છે એવું લાગે. જોઈ લે આપણે હરખો બારો કાઢી. જો, એક નંબર થવાનો છે. આને ટ્રેન કરવાનો તો કલર કેવો આમાં આમાં કઈ હે જ નહીં. આમાં પૂરી પૂરીને હે ને બારી કઈ જ લે. હાલ પૂરી. બચ્ચું હે ને કેનું ખબર છે તમને? હમણાં કહું. હાલ પૂરી વહી જતા. પૂરીને આપણે વહી જતા ડબ્બામાં પર વહી ગઈ. તો આમાં ઈંડા છે. નીચે ઉતરીને હે ને બધાને ઉડાડી. ઉડો, ઉડવા માંડ્યા છે બધા. અવાજ એવો આવે છે ને, ક્યાં ગયા? આ બાજુ છે. કેટલા ફાસ ઉડે જોઈ લ્યો. ઝડપ એટલા ઉડે. હા, તો કાલે એક ભાઈની કોમેન્ટ હોતા આવી હતી કે ભાઈ, કબૂતરો હે ને સરખો કરી નાખજો. આપણે હે ને કાલ અથવા પરમ દી નવા ચબૂતરાનું હે ને સેટઅપ કરવાનું છે. નવરા હોય ને તો કાલે જ કરી નાખવું છે, નકર પરમદી કરવું છે. સેટઅપ આજ નવું કરી જ નાખવું છે, કાંઈક અલગ રીશે તો આવરી જ આવી રીતે જ, કારણ કે બીજું ઓયડી જેવું બનાવશું ને તો એમાં પછી મિનકી હા ન ખાય ને, એટલે હેને આવું જ બનાવવું પડશે, આવું જ. મારા બા જો અહીંયા કન લુગડા ધોવે છે. અડધા કબૂતર અહીંયા બેસી ગયા છે, બે ઉડે છે, બાકી બધે બેઠા છે.
તો હેને કાલ નવું સેટઅપ કરી નાખી. ને એક જગ્યાએ કબૂતર છે બહુ જોરદાર, ચિરાઈ ગઈ ને મુખી ને. તો મિત્રો, એક ભાઈબંધના અહીંયા હે ને ટોટલ એટલે ટોટલ કબૂતર છે, જાણ કે જો ભૂરી જેવા, ફેન્સી, ચિરાજી, મોરપીસવાળા અને ઓલા મુખી અને બીજું શું કહેવાય, જેટલા આવે એની બધાય ભાઈબંધ આગળ કબૂતરા છે. એક એક દી હે ને અહીંયા પણ આપણે જવાનું છે. તો એ કઈ જગ્યાએ છે ને એ તો તમને હે ને હું વ્લોગ બનાવીશ ને. કા કાલ તો આપણે સેટઅપ લગભગ કરીશું, કાલ કે પરમદી, અને બીજા દિવસે લગભગ આપણે જઈશું. તો હે ને વ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને આ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ મારો ભાઈ એક કરી નાખજો. જેને નથી કરી એની વાત છે, બાકી તો જેને કરેલી એને આપણે કાંઈ કહેતા નથી. તો નવા હોય તો સબસ્ક્રાઈબ એક કરી નાખજો અને એક લાઈક કરી નાખજો. તમારા ભાઈને બને એટલો હે ને તમારા ભાઈને સપોર્ટ કરો. આ બસ જો આપણા ભાઈની સાયકલ છે. મિત્રો, લઈ લઈ સાયકલ એક, આપણે ફેરી મારતા આવી, કંઈક મજા આવે. તો આ બાજુ જો કબૂતરા ઉડાડે હે ને, આમાં હવા વહી ગઈ છે. આપણો હાંકવાનો વારો આવ્યો ને તો હવા વહી ગઈ. હાલ્યા જઈ પાછી મૂકી દઈ સાયકલ. કૂતરાને જોવું, નાનું હતું ને તો એનું આવરીચ જ કરે છે. મિત્રો, આપણે છે ને ધાબા ઉપર જોઈ લ્યો. હજી આ મકાનનું છે ને કામ પૂરું થયું નથી. હજી ધાબુ ભર્યું છે અને શેણું છે, પ્લાસ્ટર ને બધું બાકી છે. એટલું જેટલું કાકા થયું એટલું કર્યું. તો આ આપણું ગામ છે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને કરી નાખજો લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ. મળી તમને બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, બાય બાય.